નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા અને તાજા સમાચારમાં વાત થશે ખ્યાતિકાંડમાં ચિરાગ રાજપૂત, રાહુલ જૈન અને મિલિંદ પટેલની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના ખ્યાતિકાંડની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપાયા બાદ પોલીસને મહત્વની સફળતા હાથ લાગી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનામાં ફરાર ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂત સહિત અન્ય બે આરોપી મિલિંદ પટેલ અને રાહુલ જૈનની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ લાખની વીજ ચોરી ઝડપાઈ છે. ભાવનગર શહેરમાં પીજીવીસીએલની સાત જેટલી વિજિલન્સની ટીમો વહેલી સવારથી ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં અલગ અલગ સાત ટીમો બનાવીને અલગ અલગ બસો ને વીસ વીજ કનેક્શનની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પંદર રહેણાંક બિલ્ડિંગોમાં દસ લાખની વીજ ચોરી ઝડપાઈ છે. આ તમામ લોકો સામે નોટિસ ફટકારીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ વીજ ચોરી પકડાતા અન્ય લોકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાંથી ઝડપાયા છે ત્રણસોથી વધુ દારૂડિયાઓ. અમદાવાદમાં પોલીસે દારૂડિયાઓ સામે લાલ આંખ કરી છે. આમ તો ગુજરાતમાં અવારનવાર દારૂબંધીના નિયમના ધજાગરા ઉડતા જોવા મળે છે. ઘણીવાર દારૂ પકડાય છે તો ઘણીવાર દારૂ પીધેલી નશાની હાલતમાં પણ લોકો પકડાય છે. ત્યારે હવે અમદાવાદ પોલીસે દારૂડિયાઓ સામે કડક કાર્યવાહી કરતા ત્રણસોથી વધુ દારૂડિયાઓને પકડી પાડવામાં આવ્યા છે. ડિસેમ્બર મહિનો શરૂ થયો નથી અને દારૂબંધીના ધજાગરા પણ થવા લાગ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડમ્પર ચાલકે ટીઆરબી જવાનનો જીવ લીધો છે. ભરૂચના ઉમલ્લા પાસે ડમ્પર ચાલકે ટીઆરબી જવાનનો જીવ લીધો હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. સુમિત વસાવા નામના ટીઆરબી જવાનના મોત મામલે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં રેત માફિયાઓના કારણે લોકો ભોગ બનતા હોવાની પોસ્ટ મૂકીને આક્રોશ ઠાલવ્યો હતો. જો કે ઉમલ્લા પોલીસે અકસ્માત અને મોતનો ગુનો નોંધીને ફરાર ડમ્પર ચાલકને પકડવાની તજવીજ પણ હાથ ધરી છે. સાંસદે અપીલ કરી છે કે પોલીસ વિભાગ તેમના પરિવારને યોગ્ય સહાય કરે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી ઉપર હુમલો થયો હતો? તો જાણી લો આ સમાચાર. બાગેશ્વર ધામના પીઠાધીશ્વર પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી હિન્દુઓને જાગૃત કરવા પદયાત્રા પણ કાઢી રહ્યા છે. પદયાત્રા દરમિયાન ભીડમાંથી કોઈએ આવીને ધીરેન્દ્ર શાસ્ત્રી પર મોબાઈલ ફેંક્યો હોય તેવી ઘટના સામે આવી છે. ફૂલો સાથેનો મોબાઈલ ફોન ફેંક્યો હતો.
જોકે આ અંગે સ્પષ્ટતા આપતા પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું કે મારા પર કોઈ હુમલો થયો નથી, કોઈએ ભૂલથી મોબાઈલ ફેંક્યો હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદ શહેરમાં હૈયું હચમચાવી દે તેવી ઘટના પ્રકાશમાં આવી છે. નરાધમે દીકરી પર દુષ્કર્મ આચર્યું હતું, ત્યારે બાળકીની હત્યા કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનામાં નરાધમે બાળકીને ઈજાઓ પહોંચાડીને માર માર્યો હતો. નિકોલ પોલીસે આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નરેશ પટેલ જયંતિ સરધારાને મળશે. જયંતિ સરધારા પર પીઆઈએ હુમલો કરતા સરધારાએ આક્ષેપ મૂક્યો હતો કે આ હુમલો નરેશ પટેલના કહેવા પર કરાયો હતો. તો ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાએ કહ્યું છે કે ચેરમેન નરેશ પટેલે આ મામલે ચિંતા વ્યક્ત કરી છે. બંને વ્યક્તિઓ વચ્ચે જે બાબત બની છે તે વ્યક્તિગત છે. બંને સામાજિક સંસ્થાઓ સાથે સીધી રીતે કોઈ લેવા દેવા નથી. નરેશ પટેલ હાલ વિદેશ છે, પરત આવી તેઓ સમાજના આગેવાનો સાથે બેઠક કરનારા છે, સાથે જયંતિ સરધારાને પણ મળનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈઆઈએમ અમદાવાદના વિદ્યાર્થીઓને મળ્યું છે પ્લેસમેન્ટ. જી હા દોસ્તો, આઈઆઈએમ અમદાવાદના પીજીપી અને એમબીએના સમર પ્લેસમેન્ટમાં આ વર્ષે કુલ ત્રણસો ને ચોરાણું વિદ્યાર્થીઓને પ્લેસમેન્ટ મળી ગયું છે. તેમાં સૌથી વધારે એકસો ને પચાસ વિદ્યાર્થીઓને કન્સલ્ટિંગ સેક્ટરમાં, સિત્યાસીને બેન્કિંગમાં, ફાઇનાન્શિયલ સર્વિસીસમાં, અઠ્યાવીસને કોંગ્લોમેરેટ્સમાં, એકવીસને ઉત્પાદન ક્ષેત્રે, બાકીના વિદ્યાર્થીઓને pharma, retail, engineering technology, I T તેમજ અન્ય ક્ષેત્રોમાં નોકરીઓ મળી ગઈ છે. ટીસીએસ, મહિન્દ્રા સહિત એકાવન કંપનીઓએ પ્લેસમેન્ટ ઓફર કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલે તેતાલીસ મહિનામાં જ છવ્વીસ પોઈન્ટ અડતાલીસ કરોડના ક્લેમ કર્યા છે. જી હા દોસ્તો, ખ્યાતિ હોસ્પિટલે પીએમજીએવાય યોજનાના એનરોલમેન્ટ થયા પછી, એટલે કે વર્ષ બે હજાર એકવીસના મે માસથી બે હજાર ચોવીસના નવેમ્બર માસની અગિયાર તારીખ સુધીમાં ચાર હજાર નવસો ને સુડતાલીસ ઓપરેશનો કરી નાખ્યા હતા. આ તમામ ઓપરેશન પીએમજીએવાય યોજના અંતર્ગત કર્યા હોવાના અહેવાલ પણ મળી રહ્યા છે. આ તમામ ઓપરેશન અંતર્ગત કુલ છવ્વીસ કરોડ અડતાલીસ લાખ બાવન હજાર ત્રણસો ને આઠ રૂપિયાની રકમ માટેના ક્લેમ સરકારમાં કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુષ્કર મેળામાં ગુજરાતના નાગરાજે તમામનું ધ્યાન ખેંચ્યું છે. વડગામ તાલુકાના ધોતા ગામના એક ખેડૂતે પાડાનો ઉછેર કર્યો હતો, જે પાડાની રાજસ્થાનના પુષ્કર મેળામાં સવા કરોડની બોલી બોલાઈ હતી. આ નાગરાજ પાડાએ ભારત દેશમાં બીજો અને ગુજરાતમાં પ્રથમ નંબર મેળવ્યો હતો.
આ ખેડૂતને ત્યાં સવા કરોડની કિંમતનો પાડો છે. તેની જાણ થતાં જ આજુબાજુમાંથી લોકો આ પાડાને જોવા માટે આવી રહ્યા હતા અને પાડા સાથે સેલ્ફી પણ લઈ રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા પ્રદેશ પ્રમુખ માટે આ નામો પર ભાજપમાં ચર્ચા. ટૂંક સમયમાં ગુજરાત પ્રદેશ ભાજપને નવા અધ્યક્ષ મળશે. વાવ પેટા ચૂંટણીના પરિણામ બાદ હવે ભાજપના પ્રદેશ પ્રમુખ બદલવાના છે તે લગભગ ફાઇનલ છે. હાલ જે નામોની ચર્ચા ચાલી રહી છે તેમાં પૂર્ણેશ મોદી, દેવસિંહ ચૌધરી, જગદીશ પંચાલ અને મયંક નાયકના નામ પણ ચર્ચામાં છે. હવે નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત ક્યારે થશે તે તો હવે આવનારો સમય બતાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જયંતિ સરધારાને લઈને મોટા નિવેદનો સામે આવી રહ્યા છે. જયંતિ સરધારા પર પીઆઈએ કરેલ જીવલેણ હુમલાને મામલે પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળિયાએ કહ્યું છે કે આ ખોડલધામને બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તેમણે રૂપિયાના જોરે જયંતિ સરધારાએ પોલીસ ફરિયાદ કર્યાનો આરોપ મૂક્યો છે. કહ્યું છે કે ખોડલધામ આવા પ્રયાસોથી બદનામ થતું નથી. મુકેશ મેરજાએ ઘટનાને દુઃખદ પણ ગણાવીને કહ્યું છે કે ખોડલધામ અને સરદારધામ વચ્ચે વિવાદ ન હોઈ શકે. ખોડલધામ ધાર્મિક અને સરદારધામ કેળવણી આપતી સંસ્થા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિકાંડમાં હજુ ત્રણ આરોપીઓ ફરાર છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચિરાગની ખેડાથી જ્યારે રાહુલ જૈન અને મિલિંદની ધરપકડ ઉદયપુરથી કરી દીધી છે. ત્રણ આરોપીઓને હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવી રહ્યા છે અને તેઓની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. જો કે આ કેસમાં હજી પણ ત્રણ આરોપીઓ ભૂગર્ભમાં હોય તેઓની શોધખોળ પણ યથાવત રાખવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.